કેમ છો? સ્વાગત છે આપણે આજના નવા વ્લોગની અંદર. તો મસ્ત મજાનું ભાઈ હવાર પડી ગયું છે ને આપણે હવાર હવારમાં છે ને આપણે ડુંગળી આપણે બધું કામ પતાવીને મેળા માલનું ના એ વાડીએ ને આ વાડીએ આવ્યા છે દવા છાંટવા. જો આમ કાંજીમાં દવા છાંટવા આવ્યા છે ને, આમાં છે ને એક નવીન વાત જોવા મળી છે. અત્યારે થવા મળ્યા છે ગાંઠિયા. જુઓ, આ જુઓ ગાંઠિયો થઈ ગયો, આ જુઓ ગાંઠિયો થઈ ગયો અહીંયા. એટલે ગાંઠિયા થવા મળ્યા છે કાંજીમાં આપણે. ને અત્યારમાં છાંટવાની છે આપણે દવા ભાઈ. જુઓ લાગણ ગાંઠિયા થવા મળ્યા લાગટ. જુઓ આ તો ગાંઠિયાની ક્વોલિટી હારા મારી છે ભાઈ. ને હવે છે ને લગભગ 3થી 4 પાણી પીશે ને આપણે આમાં છાંટવાનું છે અત્યારે ચમત્કાર. ચમત્કાર હું કામમાં આવે ને એ આગળ તમને કહું. એટલે આપણે ચમત્કાર છાંટવાનું છે ને બીજી બધી કીટકનાશક દવા. ને જુઓ ગાંઠિયા થવા મળ્યા છે જુઓ. એટલે હવે છે ને આપણે ચમત્કાર છાંટવાનું છે ચમત્કાર. એટલે ચમત્કારની હું રિઝલ્ટ આવે ને તમને કહી કે ભાઈ ચમત્કારમાં શું આવે છે એમ. એટલે વિશાલભાઈ આપણે કઈ દવા છાંટવાની છે? હે, કઈ દવા છાંટવાની છે?
આપણે છાંટવાની છે થ્રીપની દવા.
થ્રીપની. બીજું?
ને બીજું તો કંઈક નામ તેનું સારું છે.
ચમત્કાર નામ છે, ચમત્કાર.
હા, એ એક છાંટવાની છે.
હા.
ને પાછું 12 વાગ્યા સુધી છાંટવાની છે. 12 વાગે વાળું કરી એટલે જમીન પછી જવાનું છે સોડાવા.
હા હાલો ભાઈ, આપણે છે ને એકદમ દવા છાંટે રાખીએ ને હવે તમને કહું કે ભાઈ ચમત્કાર કયો બાટલો છે ને આગળ દેખાડું. બેસી જશે દવાના બાટલા પાસે. ને આ છે આપણું સ્પેશિયલ ચમત્કાર. હવે આ શું કરે છે ખબર છે? આ છે ચમત્કાર ભાઈ. ને આ છે ને આપણે લોદરની જે વૃદ્ધિ હોય ને એ ઘટાડી દે ને ગાંઠિયા બળ કરી દે. એટલે ગાંઠિયા બળ થઈ જાય, લોદર ગળવા મળે એટલે ગાંઠિયા બળ થઈ જાય. જે ગાંઠિયો જે કાચો હોય ફૂલ પાકવા મળે. એટલે આ ચમત્કાર છે ભાઈ. ને બીજું તો આપણી પાસે આ પોલિટ્રીન છે. આ છે કીટકનાશક, એટલે કે થ્રીપ જે અત્યારે લોદર શું હે એટલે થ્રીપ ન લાગે એની માટે આ કીટકનાશક છે. અને બીજું એક કીટકનાશક છે, બસ એ બે જ છે. આ ત્રણ દવા નાખવાની છે. જો તો હાલો હવે છાંટવા મળી આપણે દવા. ને આ છે ને લોદર ઘટાડવાની દવા આપણે લાવ્યા છીએ. જુઓ જોઈ લો ચમત્કાર 40 મિલી નાખવાનું છે. તો હાલો છાંટે ઘડીક દવા ભાઈ. અહીંયા કામના કાંઈ પાર નથી. એટલે અત્યારે આપણે પપ ભરવાનું શરૂ થઈ ગયું પાછું. કેટલા પપ છે ભાઈ તારે?
મારે આ ચોથો પપ છે.
ચોથો પપ છે.
ને મારે લગભગ મારે ચોથો હશે કા?
હે?
ચોથો હશે ને?
તમારે ત્રીજો પગ છે.
ત્રીજો છે.
હા.
તો ભાઈ મારા પગ છે ને થોડુંક ધીમું હાલે ને એનો પગ ફાસ્ટ હાલે છે. ને બાકી આપણે તો કીધું હતું એમ, આપણે ડુંગળીમાં ખાતર બાતર ન નાખ્યું. વિશાલભાઈ પગ ભરે ને તો આપણે શોર્ટ લઈ લઈએ. મેં કીધું જો ખાતર બાતર ન નાખ્યું ને હવે એક ઝીણી કળી છે ને લગભગ એમાં ખાતર નાખવું તો હે એવું લાગે. જો બાકી ડુંગળી મસ્ત થઈ ગઈ છે. અમે તો નિશાન છે ને ના પૂગ્યા છે સાંટતા સાંટતા. જો અહીંયા જો કાળું કાળું દેખાય, ના પૂગ્યા છે. ને હવે છે ને સાંટવા મળી ભાઈ કરી દવા, કેમ કે બપોર પછી ઓલી વાડીએ જવાનું છે પાછું આપણે. ના ઘડીક બે જણાને ખાવા છોડવા. ને જુઓ ડુંગળી અડધા મોગરા ભાંગાઈ ગયા છે ને અડધા બાકી છે, ઓલા થોડા થોડા દેખાય ગઈ. ને દાડી અહીંયા જુઓ રોપ છોડીઓ વાળે છે, એટલો રોપ રહ્યો છે હવે. ને હવે છે ને ખેતર થઈ જાય ચોખ્ખું થોડાક દીમાં. ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બને તો વ્લોગ ગમે તો વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો વિશાલભાઈ પગ ભરે થાય અત્યારે. હાલો પગ ભરી લઈ એટલે મારો વારો આગળ, પછી છાંટવા મળી દવા કરી. અત્યારે વાગી જશે 12 ને આપણે અત્યારે દવાનું કામ બંધ કરી દઈએ ભાઈ, કેમ કે ખાઈ પીને વળી વાડીએ જવાનું છે પાણી વાળવા, એટલે અત્યારે દવાનું કામકાજ બંધ કરી દઈ હતી. જો આ એટલી દવા બાકી રહેશે ને આમાં દવા એકલો મોગરો મોગરો થઈ ગયો છે મારા વાલા. આમ જુઓ ખાલી, જો એટલો બધો મોગરો છે. અને વિશાલભાઈ છાંટે છે એની દવા, ગીત વગાડતા વગાડતા દવા છાંટે છે. તો આવી રીતે કંઈક દવા છે ને. આમ જુઓ ગાંઠિયા જુઓ ખાલી, ઝૂમ કરેલું છે, આ ઝૂમ લઈ લઈએ. આ કર્યું ઝૂમ. આવી રીતે કંઈક ગાંઠિયા થવા મળ્યા છે. એટલે હવે છે ને ફેમિલી, હવે કંઈક આ લગભગ 3થી 4 પાણી પીશે એટલે આમાં માલ થઈ જાય મસ્તીનો, એકદમ ગાંઠિયો થઈ જાય આપણે. ને ઝીણી ગળી છે એનું હવે શું કરવાનું છે એ તો આપણને કંઈ ખબર નથી, પણ ઝીણી ગળીમાં જોવા જઈએ પછી ખબર પડશે કેમ કે આનું શું રીઝન છે. એનું વિશાલભાઈ છાંટે છે દવા, જુઓ ધીમે ધીમે છાંટતા આવે છે. તો હાલો જઈએ આપણે એની પાસે સિનેમેટિક શોટ લેવા.
You into an untouched paradise where stress dissolves like footprints in the sand.
ફેમિલી છે ને, હવે જઈએ આપણે ઓલી વાડીએ જમી કાઢવી. તો આપણો પગ પીડ્યો છે અહીંયા ને આટલી દવા બાકી રહી છે હજી. ને આપણે છે ને અહીંથી આમ લેતા હતા કે લેતા આવતા કંઈ ખબર નથી રહી, પણ લગભગ આ લેતા આવતા હતા ને લેતા હતા રેડી. આમ લઈ જવાનું છે, યાદ રાખજો. તો આ જો મોગરા કૂટેલ છે એ કેવું લાગે મસ્ત, ને આમાં મોગરા છે. તો અત્યારમાં છે ને આગળ દાળિયા રોપો એટલો જોડીઓ વાળીને ભેગો કરી આમ ઊભો કરી પછી આમાં વી આવશે મોગરા કૂટવા. કેમ કે આમાં મોગરા ખૂટાવવા પડે એમ છે ભાઈ, કેમ કે મોગરા ખૂટાઈ જાય ને પછી જે જેટલું બળ હોય ને એ ગાંઠિયા બળ થઈ જાય ને આપણે ઓલા ભૂંગળા થાય ને ભૂંગળા ન થાય, ડુંગળી ગાંઠિયો ગોળ થવા મળે. એટલે મોગરા તો ખૂટાવવા જ પડશે. આ એક આંકડી બાકી છે ને આ થોડોક બાકી છે, પછી ઓલી કાર બહુ નહીં આવે, આની પર વધારે છે આની પર. તો હાલો હવે જમી લઈએ ને જમીન જઈએ ઓલી વાડીએ. કાઢીને જઈએ છીએ ઓલી વાડીએ હવે અત્યારે. તો હવે વિશાલભાઈ ગાડી લીધી, હાલો ભાઈ જાઓ ચાલો કાંઈ ખા ઓલી વાડીએ જવું પડે એમ છે. અત્યારે બપોર થઈ ગયો સમય ને જમવાનો સમય છે, એટલે છોડવા જઈએ છીએ બે. તો આ વાડીએ પૂગી ગયા છીએ આપણે હાથીગામાં. તો ને અત્યારે વહી ગઈ છે લાઇટ ભાઈ, તો આપણે જઈએ છીએ મોટર ચાલુ કરવા પાછી. લાઇટ વહી ગઈ, પાણી બધું બંધ થઈ ગયું છે, ખારું લાઇટ વહી ગઈ લીધે. પણ મેં કીધું આવી જ જોઈએ તો ચાલુ કરતા આવીએ. તો આપણે 7 વાગ્યા તો પી જ જશે, પણ હવે વિશાલભાઈને એમાં પાણી શરૂ થઈ ગયું છે કાલનું, 2 દિવસનું શરૂ છે પાણી. ચાલો કન્ટિન્યુ વ્લોગમાં મળ્યા તો આગળ ઓલા ભાઈ જમીન આવી જાય પછી પાછું જવાનું છે આપણે ઓલી વાડીએ દવા છાંટવા. તો લાઇટ પાછી આવી ગઈ છે ને મોટર ચાલુ કરી દીધી છે આપણે. તો પાણી હેલો આવે છે ને તો મસ્ત ડુંગળી થઈ ગઈ ને હવે છે ને 2 કે 3 પાણી પીશે ને એટલે મસ્ત લીલી ચમ ડુંગળી થઈ જવાની છે. ને બાકી તો હવે ખાતર ને દવાની કાંઈ કા સાટ રાખવી જોઈએ, કેમ કે આનો પહેલાં લોદર બનાવી નાખવાનો. ને હવે જે ચમત્કાર દવા જે આપણે છાંટી છે ને એ લોદર ઘટાડવાની દવા છે. એટલે ઓલી વાડીએ જઈ પછી તમને થોડીક માહિતી આપું ચમત્કાર વિશે, કેમ કે ભાઈ એ વૈધ ઘટાડવાની દવા છે, એટલે ગાંઠિયા બળ થઈ જાય ને એમાં છાંટવી પડે એમ હતી, કેમ કે જ્યાંથી લોદર ગળે નહીં ને લોદર ગળે પછી જ ગાંઠિયો સારો થાય.
એવી રીતે કંઈક ડુંગળીમાં પ્રોસેસ હોય છે ને આમાં એમ જ હોય, પણ આમાં છે ને આમાં એવી દવા છાંટવી ન પડે, કેમ કે આ છે ને કુદરતી રીતે ડુંગળી વળી જાય. તો હાલો હવે ઘડીક પાણી વાળી રાખીએ, આગળ પાણી આવી જાય તો આ ક્યારે પાણી પછી એક ખાંધો કરી નાખીએ, ખાંધો કરી જોઈએ તો થાય તો કરી નાખીએ. ચાલો છે ને આ વાડીએ એ પાછા ને હવે છાંટવા જવાનું છે આગળ દવા ભાઈ. ને વિશાલભાઈ આવી જાય આગળ, પછી જઈ દવા છાંટવા. ને દવા બાકી જાય ને બાકી આ છે આપણો હિસકો. પણ આ ઉનાળે મજા આવે, પણ ઉનાળે અમે અહીંયા નહીં હોય. ને આ કાંજી આપણી એટલી ને ઓલી કાંજી. હવે રીસે થોડીક એવી દવા ને જે ચમત્કાર છે ને એ ચમત્કાર આપણે યા લોદર ગાળવાની દવા છે ભાઈ, એટલે કે લોદરને પાછું પાડી દે ને ગાંઠિયે બળ થઈ જાય, એવી રીતે આપણે ચમત્કાર છાંટવાનું છે. આગળ જઈ દવા છાંટવા આપણે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. વ્લોગ ગમે તો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે છે ને દવા છાંટતા છાંટતા અમારે વિશાલભાઈ આવી ગયા છે. અમે ત્રણ ત્રણ પપ તો છાંટી આવ્યા, ત્રણ ત્રણ પપ વિશાલ છાંટી આવ્યા, હું તો બે જ પપ છાંટ્યા.
આવડા આવડા કાઠિયા કરવાના છે આજકાલ.
ગળે ગળે
કાતો પાપો મેળીએ,
કાં તો બાબુ કેડી. ડુંગળી એવું કરાવે હો ભાઈ, કાં તો બાબો મેળીએ ને કાં તો બાબો કેડીએ. જો કેડી પકડી લે તો એ ઊભો ન રહે કા રે.
કાતો કહું તો છું, કાતો મેળીએ કાતો પાપો કેડીએ.
ચાલો ભાઈ પપ પપ ભલે લઈને હવે છાંટવા મળી દવા ભાઈ. થોડું ઘણું રહ્યું છે બાકી બાજુ એ ભાગમાં, પછી આ ભાગમાં છટાશે ને તો એટલી દવા પૂરી કરી છે મેં. ને હજી તો આપણે અહીંયા છાંટવાની છે, ઓલા પણ છાંટવાની છે. ને આ રોપ એટલો હવે ખેંચવાનો બાકી છે, હવે તો સોંપાઈ દે પછી ખબર પડે કેટલો વધઘટ નીકળે ઈ. ને બાકી જો મોગરા ભાંગે છે હવે દાળિયા, કેમ કે ભાઈ મોગરા બહુ ઝાઝા થઈ ગયા છે, તમને દેખાડ્યા છે. તો હાલો ઘડીક દવા છાંટી રાખી ને મળીએ હવે હાંજના ઠેઠ, ત્યાં સુધી બધાને જય માતાજી. છે ને અત્યારે આપણે દવાનું કામકાજ પૂરું કરી દીધું છે, દવા પૂરી નહીં છે, એટલે કાલે છાંટવાની છે આ જ દવા. તો વિશાલભાઈના કાનમાં ડીટિયા ભરાવેલા જ હોય.
હા.
તો
ફાઇનલી મિત્રો આપણે દવા બવા છાંટી દીધી છે ને હવે નાહી ધોઈને જવાનું છે આપણે ઓલી વાડીએ.
પૂરું નહીં થયું હજી હો, પૂરું થઈ ગયું?
ના ના, આજે કાલો દી થાય હજી.
હા, તો આજનો વ્લોગ અહીં પૂરો કરી દઈ.
કરી જો the end.
હે?
The end કરી નાખો.
એમને.
હવ.
તો આજનો વ્લોગ અહીં સુધી. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, બાય બાય.